નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જેમ જેમ આપણી ઉંમર વધે છે તેમ તેમ આપણા શરીરમાં ઘણા ફેરફારો થાય છે. 60 વર્ષની ઉંમર પછી આપણા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું અને નિયમિત તપાસ કરાવવી મહત્વપૂર્ણ બની જાય છે. આ ઉંમરે હૃદયરોગ, ડાયાબિટીસ, કેન્સર અને થાઇરોઇડની સમસ્યાનું જોખમ વધે છે. પુરુષ અને સ્ત્રીઓમાં બંને વિવિધ આરોગ્ય પરીક્ષણો કરાવવા જોઈએ. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો 40 વર્ષની ઉંમર પછી પુરુષોમાં પ્રોસ્ટેટ કેન્સરનું જોખમ વધે છે. વહેલાસર તપાસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ હેતુ માટે વિવિધ પરીક્ષણો કરવામાં આવે છે, જેમ કે PSA પરીક્ષણ. આ બ્લડ ટેસ્ટ છે જે પ્રોસ્ટેટથી જોડાયેલા એન્ટીજનનું લેવલ માપે છે. DRE ડોક્ટરે સીધા પ્રોસ્ટેટ ગ્રંથિની તપાસ કરે છે અને પ્રોસ્ટેટ બાયોપ્સી પ્રોસ્ટેટ ટિશ્યુના નમૂના લઈ તપાસ કરે છે. 40 વર્ષ પછી પુરુષોમાં મૂત્રાશયમાં કેન્સરનું જોખમ પણ વધે છે. નિયમિતપણે યુરિન ટેસ્ટ અથવા તો અન્ય પરીક્ષણો કરાવવા મહત્વપૂર્ણ છે. 40 વર્ષની ઉંમર પછી પુરુષોમાં ડાયાબિટીસનું જોખમ વધે છે. બ્લડ શુગરના પરીક્ષણો ટાઈપ 2 ડાયાબિટીસ શોધી શકે છે અને આ ઉંમરે ડાયાબિટીસનું જોખમ વધે છે, તેથી નિયમિત તપાસ જરૂરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સ્ત્રીઓ માટે મહત્વપૂર્ણ પરીક્ષણ CBC પરીક્ષણ છે, જે CBC પરીક્ષણ એક રક્ત પરીક્ષણ છે જે શરીરમાં લાલ રક્તકણો, શ્વેત રક્તકણો અને પ્લેટલેટ્સ અને હિમોગ્લોબિન માત્રા માપે છે. આ પરીક્ષણ એનિમિયા, ચેપ અને કેટલાક કેન્સર શોધવામાં મદદ કરે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું?